હનુમાનજીને એમ થયું કે મારી માં પીરસે છે જગદંબા, એના હાથનો પ્રસાદ મારે ક્યાંથી?
હમ હમ
મનની વાત બાપા જાણી જાય.
વાત જાણી દે.
ત્યાંથી બાપાનું બગદાણા ધામ ઉપડી ગયું. અને બાપા જ્યાં હોય ના પૂંજા મળ્યા, ગામો ગામ દેર્યું, ગામો ગામ મઠુલી એની, એટલા બાપા એ પડસા પૂર્યા.
હમ હમ
મારા બાપુએ મનમાં વિચાર કર્યો, સાહેબ નહીં ઉઠી કે હાલી નહીં કે માનતા કેમ પૂરી થાય છે?
હા, એમ.
અડધી રાત થઈને તો બાપાએ પરસો દીધો ને હવારથી તારી બગદાણાના ડેલામાં તઈ ડેલો એટલો બધો જબરો નહોતો.
હા હા. જય માતાજી ને બાપા સીતારામ. હું છું ધવલ અને સ્વાગત છે તમારું મારી YouTube channel Dhaval Agravat Vlogs પર. મિત્રો, આજે અમે આવ્યા છે બજરંગદાસ બાપાના મૂળ વતન, બજરંગદાસ બાપાના ગામ લાખણકા ગામે, બજરંગદાસ બાપાના ઘરે. અને આજે આપણી સાથે છે મનુ બાપુના બેન હીરાબા. સીતારામ હીરાબા.
સીતારામભાઈ,
બા, આપણે આજે બજરંગદાસ બાપાના જીવન વિશે, બાપાના પરચા વિશે તમે થોડીક વાત કરો.
બાપાના પ્રસંગની એક વાત કરું. સાધુ આવ્યા, સાધુ પેલા વાહન નહોતા, હાલીને આવતા. એને વિચાર કર્યો એ કે બગદાણા જાવ છે ને બજરંગદાસની પરીક્ષા લેવી છે, કે આપણે જઈને એમ કહેવાનું મનમાં કેવું રાખ્યું એને કે ખીર જમી છે. એટલે આવ્યા બગદાણા પહોંચી ગયા. બાપા એ કીધું આવો આવો સીતારામ, બેહો બેહો. બેઠા અને જળપાન કરાવ્યું. પછી એને બાપાને ખબર પડી ગઈ, બાપા તો જાણે આપણા મહાપુરુષ હતા. એને કીધું ડ્રાઈવરને, એ કે ભાઈ ડ્રાઈવર અહીંયા હાલ, એ કે ગામમાં જઈને દૂધ નું કઈ આવો, આપણે આ સાંજે ખીર બનાવવાની છે, સાધુ આવ્યા છે.
હમ હમ
એને કીધું સારું. હાનનો સમય હતો. બાપાએ કીધું આપણે સાધુને નાવું જોઈએ, હાલો નાઈ આવી. પડખે કુઈ છે એમાં ગયા, નાડું બાંધ્યું, બાપા પેલા ઉતર્યા, પછી પાંચ સાધુ ઉતર્યા, ખૂબ નાયા. પછી બાપાએ કીધું હવે હું પેલા ઉતરો તો હું પેલા ચડું.
બહાર નીકળો.
હા, એટલે સાધુ કીધું હા ચડો. તે બાપા વી આવ્યા, બહાર આવીને નાડું ખેંચી લીધું અને સાધુ બધા માલપા રહ્યા. બાપા પછી સંત હતા, એને તો ખબર હતી, પણ એને આવીને હુઈ ગયા ને હવારે એને કીધું અરે મારા મહેમાન કુવામાં છે, લેવું જાવ. એને પછી કીધું હાલો નાડું લઈ લો બે જણા. ત્યાં જઈને નાડું નાખ્યું ને સાધુને કીધું હાલો હાનનો ખીર પડી છે. એ સાધુ બધા બહાર નીકળ્યા અને બહાર નીકળી અને એ તો મીંડા આડાવડા થાય. એટલે બાપુ કે આડાવડું નહીં થવું, હાલો હાલો જમીન પછી જ આવી. કે નહીં બાપુ અમે તમને ઓળખી ગયા સવી, એટલે અમારે હવે પ્રસાદ લેવો નથી. પછી બાપુએ કીધું ડ્રાઈવરને હવે આ દીકરીઓ આવ્યું છે ઝાડવા પાવા, એને ખીર જમાડી દો. એટલે પછી બધા છોકરીઓને ખીર જમાડી અને પછી સાધુને એમ થઈ ગયું કે ના ના આ તો કોઈક મહાપુરુષ સાધુ છે, આ હા સાધુ નથી, માણસ નથી, મહાપુરુષ છે,
હમ હમ કોઈ સાધારણ માણસ નથી, એ એક મહાપુરુષ છે. અને બાપા નકર કારણ વગર કોઈ યાર આવું ન કરે.
આ ન કરે.
હમ. અને બીજા કઈ પ્રસંગ વિશે બા તમને ખબર હોય તો?
હા, એક પ્રસંગ એવો હતો, પેલા માણસો હાલીને ટ્રેક્ટર લઈને જતા, કઈ બાપાને આનો આ ફરજો પણ દેશી નળિયા વાળો હતો.
હમ હમ
બધા ફાનસ ટીંગાડે સાંજે જમે, પછી બધા હારે જમા બે, પેલા બાપા બે. પછી કોઈ ભક્તોને એમ થાય કે આજ બાપાની થાળીમાં મારે પ્રસાદ લેવો છે, ભલે કાંઈ પ્રસાદ ન પડે પણ બાપાનું ચણામત લઈ અને પાવન થઈ જાય.
લેવો છે. હમ
એટલે બાપાને ખબર પડી જાય, બાપા જમી લે બધા, પછી બાપા સળું કરી અને રેતીમાં થાળી ઊંધી વાળીને દાંત કાઢવા મળે.
ઊંધી વાળી દે,
એટલે કોઈ પણ વિચાર કર્યો ને એને મનમાં એમ થઈ જાય કે નહીં, બાપા તો મહાપુરુષ છે, આને મનમાં મનની વાત બાપા જાણી જાય.
આપણા મનની વાત જાણી દે.
ત્યાંથી બાપાનું બગદાણા ધામ ઉપડી ગયું. અને બાપા જ્યાં હોય ના પૂંજા મળ્યા, ગામો ગામ દેર્યું, ગામો ગામ મઠુલી એની, એટલા બાપા એ પડસા પૂર્યા.
હમ અને આપણે આજે ઘરે બેઠા બાપાની માનતા રાખવી તોય બાપા ધાર્યું કરે.
હા, તોય થઈ જાય. તમે મનમાં વિચારો ત્રણ પૂનમ ભરવું, પાંચ પૂનમ ભરવું, મારે આ તકલીફ છે, પાર થઈ જાય. એટલે તમે બે કે ત્રણ પૂનમ ભરો ને પાંચમાંની ત્રણ પૂનમ આવે એટલે તમારું કામ સફળ થઈ જાય.
અને બા આજે બગદાણામાં હજારો લાખો ભક્તો ગુરુ પૂનમ હોય કે પછી બાપાની તિથિ હોય કે આડા દિવસે બાપાનો પ્રસાદ લે તો ક્યારેય પ્રસાદ નથી ખૂટતો કે કોઈ ભક્તોને પ્રસાદની વાટે નથી બેહવું પડતું, તો એની પાછળનું કઈ કારણ?
હા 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 બે ઉપર તો એની પાછળનું કારણ એવું છે, જયારે રામ અવતાર હતો ને, રામા અવતાર, તો એ રામ વનમાંથી આવ્યા તે દશરથ રાજાનું શ્રાદ્ધ કર્યું. એટલે એને સીતાજીને કીધું આપણે કાલ પિતાનું શ્રાદ્ધ કરવાનું છે, એટલે તમારે રસોઈ કરવાની ને તમારે પીરસવાનું.
હમ હમ
એટલે સીતાજી કાંઈ વાંધો નહીં, પિતાનું શ્રાદ્ધ કરવું હોય તો હું રસોઈ બનાવીને હું પીરસી. એ સાધુ અવારમાં આવ્યા, જમવા બેઠા. હનુમાનજીને એમ થયું કે મારી માં પીરસે છે જગદંબા, એના હાથનો પ્રસાદ મારે ક્યાંથી?
હમ હમ
એટલે હનુમાનજી સાધુનું રૂપ લઈને બેસી ગયા. તે માતાજી કમંડળ ભરીને આવ્યા. પેલા ડોલું નથી, કમંડળ હતા.
કમંડળ હતા.
તે કમંડળમાં ખીર લઈ લઈને આવ્યા. હનુમાનજી બેઠા ને ત્યાં પ્રસાદ થઈ રહ્યો.
હમ હમ
માતાજી બીજે કમંડળ ભરીને ઓલપાની પંગતમાં આવ્યા. પાછા હનુમાનજી આગળ આવ્યા, તા કમંડળમાં ખીર થઈ ગઈ. એટલે હનુમાનજી એમ કીધું, માં આમ કેમ? એટલે માતાજી આમ ઊંચું જોયું અને કીધું, હું તમને ઓળખી ગઈ છું, હનુમાનજી છો, તમારે મારા હાથનો પ્રસાદ લેવો છે, પણ આ તમારી હવે તમે ગમે તે કળયુગમાં સાધુ મોટા સંત થાશો અને ગમે ત્યાં મઢુલી કે આશ્રમ કરશો, હું તમને વચન આપું છું, મારો આશીર્વાદ છે, તમારે અન્ન કોઈ દી ખૂટશે નહીં.
કે તમે હનુમાનજી
લાખો હજારો માણસો આવે તોય તમારા રસોડામાં તપેલામાં પ્રસાદ ખૂટશે નહીં, મારો આશીર્વાદ છે.
ખૂટશે નહીં.
જાઓ તમે અમર બનો અને તમારું દુનિયામાં નામ કમાઓ. જય બાપા સીતારામ.
બાપા સીતા. આજે બાપાનો નામનો ડંકો દેશને દુનિયામાં વાગે અને બગદાણામાં માં સીતાજી અન્નપૂર્ણામાં સ્વરૂપે હાજરા હજુર છે અને ક્યારેય કોઈને હવે પ્રસાદની વાટે બેહવું નથી પડતું.
વાગે આવ્યા, બે બેવું નથી પડતું.
ખૂબ ખૂબ આભાર બા તમારો કે એટલી સરસ માહિતી આપી. બાપા સીતારામ.
જય બાપા સીતારામ. અમે નાના હતા, મારા બાપુ જાતા હતા રોડ ઉપર કામે, એના કારકુન સાહેબ હતા મહેતા સાહેબ, વાણિયાના દીકરા.
હમ
એની બદલી થવાની હતી, એટલે કે મારે બદલી નથી કરાવી, મારે વલભીપુરમાં જ રહેવું છે. કે એને માનતા કરી કે હું મારી બદલી નહીં થાય હું બગદાણા હાલીને જાય. એને મારા બાપુ હાલતા હાલતા ગયા, સાત કિલોમીટર સેટું રહ્યું ને ત્યાં મહેતા સાહેબ થાકી ગયા. એટલે કે બાપુ તમારે જવું હોય જાવ, મારે આવવું નથી, તમારે લઈ જવા હોય તો ભલે, એકલા જવું હોય તો ભલે.
હમ
મારા બાપુ એમ કીધું કે તમારે ન આવવું હોય કઈ તો મારે નહીં જવું, આટલો સાદર તમે ઓઢો.
માનતા તો મેન એની હતી.
આ એની જ હતી. એટલે પછી અમે ઈ મહેતા સાહેબ હુઈ ગયા, મારા બાપુ હુઈ ગયા. મારા બાપુએ મનમાં વિચાર કર્યો, સાહેબ નહીં ઉઠી કે હાલી નહીં કે માનતા કેમ પૂરી થશે?
હા એમ.
અડધી રાત થઈને તા બાપાએ પરસો દીધો ને હવારથી તારી બગદાણાના ડેલામાં તઈ ડેલો આટલો બધો જબરો નહોતો,
હા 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 ત્યારે જૂનું બધું.
જૂનું જૂનું હતું, ખપાટિયાના ડેલા વાહણા બાંધી નતા.
હા,
ત્યાં જઈ અને હવારે જ્યાં હવાર પડ્યું જોવે તો મારા બાપુ મહેતા સાહેબ બે ન્યા
હુતા રસ્તામાં ને જાગ્યા બગદાણા.
બગદાણામાં. એટલે એને કીધું, બાપુ તમે હું, મારા બાપુને પૂછ્યું, બાપુ તમે શું કર્યું? કે બાપા મેં કઈ નહીં, તમે હોઈ ગયા, હું હોઈ ગયો. તો યા તો કે મારા બાપાની દયા, મારો બજરંગદાસ બાપુ બેઠો હતો ને એ આપણને લઈ અને બગદાણા ઉતારી ગયો છે, એટલે તમારી માનતા પૂરી થઈ ગઈ.
હમ. હા
તો એ બાપાને ફોટા ને એવું નાનું નાનું જ હતું, એટલું બધું મંદિર નહોતું.
હા હા.
પગ્યા લાગીને માનતા કરીને આવીને એને આખા ગામમાં વાત કરી.
હમ હમ કે આવો બાપાનો અમને પરચો.
આવા આ બાપાનો આવો પરસો પૂરો સાત કિલોમીટર અમે હુઈ ગયા, સવાર થયું અમે બગદાણા ડેલામાં પહોંચી ગયા.
હમ.
બાપા જીતા પરસા પૂરેલા છે બધા.
હા હા, તો પૂનમ ભરે એનું.
સંતાન લગન ઈ કોઈ એમ કે ને તો અમે એને એમ કે તમે પૂનમ માનો, ત્રણ માનો, એમાં પાંચ પૂનમ તમારી ભરો એટલે તમારું કામ થઈ જાય, થઈ જાય, થઈ જાય. અમારે કેટલાય દાખલા એવા છે, હુતારના દીકરાના, કોળીના દીકરાના.
હમ
એને કીધું મારા લગ્ન થઈ જાય, પચાસ વર્ષ ચાલીસ વર્ષ થયા છે, તો અત્યારે એના ઘરે દીકરા રમે છે ને અત્યારે હાલમાં અમારી હારો પૂનમ ભરવા આવે છે.
હમ. ગમે એટલી ઉંમર હોય પણ બાપા ઉપર શ્રદ્ધા નહીં.
આ આ શ્રદ્ધા બાપા ઉપર, એટલે બાપા એનું કામ કરે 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 જ તે.
કરે કરે. હા મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને જો તમારી પાસે પણ બાપાના જીવન વિશે કંઈ માહિતી હોય કે તમને પણ બાપાએ કોઈ પરચો આપ્યો હોય તો એ અમને અમારા Instagram account Dhaval Agravat Vlogs પર કોન્ટેક્ટ કરીને જરૂરથી જણાવજો. અને મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ફરીથી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. બાપા સીતારામ.
સીતારામ.